કુંભારવાડા સર્કલથી ગઢેચીથી વડલા જવાના રસ્તા પર સાઈડનો રસ્તો તોડી પાડતા લોકોને હાલાકી. ગોકળ ગતિએ પાણીની લાઈન નાખવાનું કામ થતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં અનેક લોકોના નળ કનેક્શન, ગટર લાઈન તૂટી જતા સ્થાનિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તાત્કાલિક ગટર લાઈનનું સમારકામ કરવા પણ લોક માંગ ઉઠી છે.
ત્યાં અવારનવાર ગટર લાઇન અને પાણીની લાઇન તોડી નાખવામાં આવે છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતની વ્યવસ્થા કરવામાં નથી આવતી. મીડિયાના મારફતે તંત્ર અને પ્રશાસનને કહેવા માંગીએ છીએ કે અમારા જે કંઈ નળ કનેક્શન અને પાણીના કનેક્શન જે તોડી નાખવામાં આવે છે એનું તાત્કાલિક ધોરણે મરામત કરવામાં આવે.
ચૂકાયેલા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડા સામે હવે વિરોધ ઉગ્ર બન્યો છે. હુડામાં સમાવિષ્ટ બેરણા સહિતના અગિયાર ગામોના મિલકત ધારકો તેમની જમીન બચાવવા માંગણી કરી રહ્યા છે. બેરણા ગામના અંદાજિત બે હજાર જેટલા ખાતાદારોએ બહુમાળી ભવન ખાતે પહોંચીને લેખિત વાંધા અરજીઓ રજૂ કરી. ખેડૂતોનો આક્ષેપ છે કે હુડાની નીતિથી જમીન કપાત થતી હોવાથી તેમને સીધું નુકસાન થાય છે અને જો હુડા હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી.
અમારા ગામમાં એક બાજુ બારસો એકરનો ડુંગર હિમાલય જેવો અડીગ ઊભો રહે છે, એક બાજુ સિક્સ લાઇન હાઈવે રોડ છે, એક બાજુ રેલવે છે, એક બાજુ કેનલ છે, અને આ હુડા જો આવે તો અમારા છોકરો ભીખ માગતો થઈ જાય. એટલે આ હુડા અમારે કોઈ પણ રીતે બંધ રાખવાનો છે.
અગિયાર ગામના ખેડૂતો વધારજી આપવાની છે, એમાં આજે અમારા ગામના ખેડૂતો પણ સંખ્યાબંધ હાજર થઈ ગયા છે અને વધારજી આપવાની છે. અને ખરેખર આ સરકારનું ખોટું પગલું છે. જો જલ્દી નિકાલ કરો તો સારું, નહીં તો અમારે બીજું આગળ કાર્યવાહી કરવી પડશે. નુકસાનમાં અમારી ચાલીસ ટકા જમીન કપાય છે અને અમારા ખેડૂતોનો વિનાશ થાય છે.
બેરણાના ગામના આટલા દિવસોમાં અમે સંપૂર્ણ સો એ સો ટકા અમારા જેટલા પણ સર્વે નંબરો છે, બારસો જેટલા સર્વે નંબરો, એ બારસો એ બારસો સર્વે નંબરના તમામ વાંધા અરજીઓ તૈયાર કરી આજે અમારા ગામના ખેડૂતોએ વાંધા અરજીઓ રજૂ કરી છે. આ સરકાર અમારી દિવાળીનો સમય અને અમારો ખેતીનો સમય બગાડી રહી છે. ખરી દિવાળી સામે છે, દિવાળી અમારી દિવાળીને હોળી કરી નાખી છે. તો આજે અમારા ગામના તમામ ખેડૂતોએ અહીંયા વાંધા અરજીઓ રજૂ કરી છે.
ખેડૂતો હેરાન થયેલા છે, એના માટે બેરણા ગામના સમસ્ત ખાતેદારો, પ્લોટ ધારકો બધા હુડાની અરજી વધારે અરજી આપવા માટે આવ્યા છે અને મોટી સંખ્યામાં આવ્યા છે. માગણી અમારે કે હુડા રદ થવો જોઈએ, બસ. અમારે હુડો જોઈતો નહીં. અમારા જમીન મફત બાપ દાદાએ ભેગી કરી રાખી છે અને મફત લઈ લેવાની વાત છે, અમારે બેર આવે એવું નહીં. કોઈ પણ સંજોગે હુડા રદ થઈ જવો જોઈએ. અમારે ન થાય તો આત્મવિલોપન કરવાની બી તૈયારી છે.
સમાચાર, અંકલેશ્વરની માર્કેટમાં ભીષણ આગ લાગી છે. વિકરાળ આગે બે ગોડાઉનને બાનમાં લીધા છે. અંકલેશ્વરના અંસાર માર્કેટમાં ફરી બન્યો છે આગનો બનાવ. અવારનવાર બને છે અંસાર માર્કેટમાં આગના બનાવ. ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, ભયંકર આગની ઘટના છે. વિકરાળ આગે બે ગોડાઉનને બાનમાં લીધા છે. હાલમાં કેટલા લોકો ફસાયા છે, કેટલા લોકો સુરક્ષિત બહાર આવ્યા છે, તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવી રહી છે. આ આગ વધુ ન પ્રસરે તે માટે આસપાસમાંથી પણ તમામ લોકોને સુરક્ષિત જગ્યાએ ખસી જવા માટે અને ત્યાં પણ ફાયર બ્રિગેડની ટીમ ઊભી રહી અને પાણીનો મારો ચલાવી રહી છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ભાવિન પાસેથી મેળવીશું. ભાવિન, શું પરિસ્થિતિ છે હાલમાં સમગ્ર ઘટનામાં આગને લઈને?
જે અંકલેશ્વરના અંસાર માર્કેટની અંદર ફરી આગનો બનાવ બનાવ બનવા પામ્યો હતો. ભીષણ આગના પગલે જે બે ગોડાઉન હતા આજુબાજુની અંદર તેને ઝપેટે લીધા હતા. અંસાર માર્કેટની અંદર વધુ પડતા પ્લાસ્ટિક વેસ્ટ ગોડાઉન જોવા મળતા હોય છે. એના લીધે જ્યારે પ્લાસ્ટિક સળગે છે ત્યારે આગ વિકરાળ રહે છે. આગળ પર મોટા પ્રમાણની અંદર જે ગોડાઉન હતા એ ગોડાઉનની અંદર બે દિવસ સુધી આગ પ્રજ્વલી હતી અને તેને રોકી લેવામાં આવી હતી. અવારનવાર અંસાર માર્કેટની અંદર આગ લાગતા હોય છે. ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે અને ફાઇટરો છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. હાલ અત્યારે આગ કાબુમાં છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો આગ કાબૂમાં આવી ગઈ હોવાને કારણે રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર, રાજ્યમાં કોચિંગ ક્લાસના નવા કાયદાને લઈને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનની માંગ. શિક્ષણ વિભાગ દ્વારા બનાવવામાં આવેલી કમિટીમાં ફેડરેશનના પ્રતિનિધિઓના સમાવેશ કરવાની માંગ. શાળાના સમયે ટ્યુશન ક્લાસ પર પ્રતિબંધ મૂકવા પણ કરી માંગ. આગામી દિવસોમાં એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીને રજૂઆત કરાશે.
આજે અમે સરકારશ્રીને આવનારા કાયદા બનાવવાની કમિટીની અંદર અમે સ્ટેક હોલ્ડર હોવાથી ફેડરેશનના પ્રતિનિધિઓને સ્થાન મળે તે બાબતની અમે ચર્ચા કરવાના છીએ. આ કાયદો આવ્યા પછી ડે સ્કૂલ જે છે અને કોન્સેપ્ટ સ્કૂલો છે એ સ્કૂલો બંધ થવી જોઈએ. સરકાર એના માટે મજબૂતાઈથી પગલાં લેવા જોઈએ અને શાળાના કેમ્પસની અંદર પણ જે ક્લાસીસ ચાલે છે એ ક્લાસીસને પણ રજિસ્ટ્રેશન ના મળે એવા પ્રકારની વાત જે છે એ અમારી ચર્ચા કરવામાં આ ફેડરેશનની.
પીવાનું પાણી પૂરું પાડતા ફ્રેન્ચ વેલમાં રેતી ભરાતા પાણીની તંગી સર્જાય છે. ઉત્તર ઝોનમાં બાર એમએલડી પાણીની અછત સર્જાઈ. દિવાળી સમયે જ પાણી ના આવતા ગૃહિણીઓ પરેશાન છે. મહીસાગર નદીમાં બનાવેલા ફ્રેન્ચ વેલમાં માટી ભરાઈ જતા પાણી પંપ દ્વારા નથી ખેંચી શકાતું. પાણીની અછત સર્જાતા મ્યુનિસિપલ કમિશનર દોડતા થયા. રજાના દિવસે રાયકા દોડક ફ્રેન્ચવેલની લીધી મુલાકાત. અન્ય ટાંકીનું પાણી મેળવી પાણીની ઘટ પૂરી કરવા પ્રયાસો હાથ ધર્યા.
બે બે કલાક, ત્રણ ત્રણ કલાક થોડી માંગીએ છીએ, અડધો કલાક તો પૂરું જોવું જોઈએ ને પાણી. પહેલાં તો પહેલાં તો બહુ જ ગંદુ આવે, ખરાબ, એકદમ પાણી ખરાબ આવે. પછી પીવાનું આવે થોડું ઘણું, અને પછી જ્યારે પીવાનું ભરવા જઈએ તો રહી જાય પાણી બી, ખાલી જ રહી જાય છે બધું.
ત્રણ દિવસથી તો બહુ તકલીફ થાય છે, કેમકે ત્રણ દિવસથી તે દાડે આઠ વાગે આવ્યું અને પરમ દિવસે સાત વાગે આવેલું અને કાલે નવ વાગે કે એવું કંઈ આવેલું. હા, નવ વાગે સુધી આવ્યું.
પણ હવે તો દિવાળીનું કામ ચાલે છે એટલે પાણી બી પુરાતો નહીં મળતું.
કે જે પણ પાણી આવે છે, કલાક પાણી આવે છે, એની અંદર તો અડધો કલાક તો કોન્ટ્રાવર્સી જે ગટરનું પાણી આવે છે. એટલે અડધો કલાકની અંદર અત્યારે તમે આપણે સૌ જાણીએ છીએ કે દિવાળીનો મોટો તહેવાર હોવાથી ઘરની સફાઈ કરવી પડે ને આવા સમયે જો કદાચ પૂરતું પાણી ના મળે તો ખરેખર એમને ખૂબ તકલીફ થાય છે.
હમણાં જ બાર એમએલડીનું અછત આવી હતી, જેથી કરીને જે કારણ કે રેડિયલ વેલમાં સિલ્ટિંગ થઈ ગઈ છે. આ વખતે મોન્સૂનનું વરસાદ થોડું ડિલે થયું, એના કારણ ડીસિલ્ટિંગનું જે સમય છે કમ્પ્રેસ્ડ એર મારે એનો સમય નથી મળ્યો. આ વખતે દિવાળી નજદીક આવી ગઈ છે એટલે અમે આ ડિસ્ટર્બ નથી કરવા માંગતા, એટલે દિવાળી પછી આને કરવા માંગીએ છીએ.
મનસુખ વસાવા આદિવાસીઓ અને ખેડૂતોના પ્રશ્નએ લાલઘુમ થયા હતા. નર્મદાના ડેડિયાપાડાના નિગમ ગામે વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં સાંસદે જાહેર મંચ પરથી કલેક્ટર, મામલતદારનો ઉધડો લઈ લીધો. આદિવાસીઓના ઘરના વીજ જોડાણ કાપી નાખવાના મુદ્દે સાંસદે અધિકારીઓને ચીમકી પણ આપી.
કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ એક એકવીસો ભાવ ચાલે છે, એના બદલે અઢારસો ને ઓગણીસો આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે ને કહી દો, એવા વેપારીઓને કાં તો કેસ કરો. ચાલો, અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એટલા બંધ કરી દેવું પડે ભાઈ. લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. પંદર વીસ વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે, એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે એમ મનસુખ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. કલેક્ટરને પણ કહી દો કે કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાવતા પહેલા અમારી સાથે પરામર્શ કરે. કલેક્ટર કઈ એનો રાજા નથી ભાઈ. અમને શા માટે તમે છંછેડો છો? અમે વિકાસમાં માનીએ છીએ, તમારા પણ સહકારની જરૂર છે. એક હાથે તાળી નથી પડતી. વિકાસ કરવો હોય તો પદાધિકારી અને અધિકારીઓ બધા સાથે મળીને, પણ ગરીબ જનતાની આદિવાસીઓને રંજાડવાનું ના હોય ને. કાયદો કાયદો ભલે હોય, પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે?
ગઈકાલે થયેલી હિંસા બાદ આજે બોટાદના હળદળ ગામમાં શાંતિનો માહોલ છે. સમગ્ર ગામમાં પોલીસનો કાફલો તૈનાત કરાયો છે. બોટાદ પોલીસે પંચ્યાસી લોકો સામે પાળિયાદ પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. તો આ તરફ મામલો થાળે પડતા ત્રીજા દિવસે માર્કેટિંગ યાર્ડ શરૂ થયું. યાર્ડ દ્વારા હરાજી શરૂ રાખવાની જાહેરાત થતાં ખેડૂતો મોટી સંખ્યામાં પોતાનો કપાસનો માલ લઈને યાર્ડમાં પહોંચ્યા હતા. હિંસાની આ ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી અને સાહીઠથી વધુ લોકોની અટકાયત કરી. બીજી તરફ આ મામલે જૂનાગઢના રેન્જ આઈજી નિલેશ જાદડિયા ઘટના સ્થળે પહોંચ્યા અને સમગ્ર ઘટનાને લઈને નિરીક્ષણ કર્યું.
આ સમગ્ર મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. બોટાદમાં થયેલી હિંસા મામલે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે કેટલાક બહારથી આવેલા લોકોએ તોફાન કર્યા છે. તો આ તરફ કોંગ્રેસે ગુંડાગીરી કરતા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો બોટાદના હળદર ગામમાં હિંસક હુમલા મામલે ફરિયાદ. બોટાદ પોલીસે પંચ્યાસી લોકો સામે પાળિયાદ પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. પંચ્યાસી લોકો સામે ફરિયાદ, પાસઠ લોકોની અટકાયત. સ્થળ પરથી પાસઠ પચાસ વાહનો પણ પોલીસે જપ્ત કર્યા છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ પર હુમલા પ્રકરણમાં પોલીસનો મોટો ખુલાસો. આ પ્રકરણમાં હળદરના ગ્રામજનોનો સમાવેશ નહોતો, પરંતુ બહારના જિલ્લાના લોકો હતા અને આ સભા માટે હળદર ગ્રામ પંચાયતની મંજૂરી પણ નહોતી લીધી. આ લોકો જુનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાના લોકો બહારથી આવીને અહીં હોબાળો કર્યો હતો, જે તમામ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો છે. આ પ્રકરણમાં ત્રણસો સાત રાયોટિંગ, પૂર્વ આયોજિત કાવતરું રચવા સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પથ્થરમારો કરનાર લોકો આસપાસના તાલુકાઓ અને જિલ્લાઓમાંથી આવ્યા હતા, જેઓ આસપાસના વાડી વિસ્તારમાંથી છુપી રીતે સભા સ્થળ સુધી પહોંચ્યાની માહિતી પોલીસે આપી છે.
પોલીસની એફઆઈઆરમાં પિચાસી માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ પેંસઠ ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે પાસઠ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને રિટેન કરવામાં આવેલ છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય જે આયોજક. પોલીસના બે વાહનોને નુકસાન આવેલ છે અને પાંચ પોલીસવાળાઓને ઈજા પણ થઈ છે, જેમાં બેને ગંભીર એટલે માથામાં ઈજા થઈ.
તો બોટાદમાં થયેલી હિંસા મામલે રાજકારણ ગરમાયું છે. ભાજપ, કોંગ્રેસ અને આપની પ્રતિક્રિયા સામે આવી છે.
ગામના લોકો ત્યાં હળદળ ગામ છે, એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈ. ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને, તો ખેડૂતોના પ્રશ્ને હળદર ગામમાં ભેગા થયા. ત્યાં મારા રાજુ કરપડાજી પહોંચ્યા. દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી.
ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે, અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો. ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
ભ્રષ્ટાચારમાં ગળાડૂબ અને પોલીસ તંત્રનો ભાજપાના નેતાઓ તેના કારનામાને કાવતરાને સંપૂર્ણપણે રક્ષણ આપનારી પોલીસ તંત્ર નિર્દોષ ખેડૂતો ઉપર અત્યાચાર કરે, લાઠીચાર્જ કરે અને ચોરી ઉપર સીનાજોરી કરનાર તંત્ર, સંપૂર્ણપણે આ ઘટનાને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે.
બોટાદમાં થયેલી હિંસા મામલે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે કેટલાક બહારથી આવેલા લોકોએ તોફાન કર્યા. પ્રજાના પ્રશ્નોના ઉકેલ લાવવા સરકાર સક્ષમ છે.
હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબીની બરબાદી અત્યારે પણ ચાલુ છે. આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો, સામાન્ય મુશ્કેલીની અંદર પ્રજાની સાથે રહી. અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો, તમારા પ્રશ્નો તો અમે સોલ્વ નહીં કરી શકીએ, પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્ન હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો ઉકેલ કરવા માટે સક્ષમ છે અને એટલી નિર્ણાયક પણ છે.